ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને તેની ઉજવણી રાજકોટ શહેરના લોકસભા ભાજપના કાર્યાલય ખાતે કરવામાં આવી હતી. ભાજપ કાર્યાલય ખાતે પક્ષનો ધ્વજ લગાવવામાં આવ્યો હતો, તો સાથે જ પક્ષના વરિષ્ઠ નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પક્ષના કુલ 10 જેટલા વરિષ્ઠ નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વજુભાઈ વાળા, વિજય રૂપાણી, કમલેશ જોશીપુરા સહિતના નેતાઓનું સન્માન કરાયું હતું.
ભારતીય જનતા પાર્ટીના વાર્ષિક કેલેન્ડરની અંદર કેટલાક કાર્યક્રમો એવા હોય છે કે જે બૂથ લેવલ તક નિયમિત રીતે કરવાના હોય છે. એ પૈકીનો એક કાર્યક્રમ એટલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી. પાર્ટી સમગ્ર રાષ્ટ્રની અંદર તમામ બૂથ સ્તર ઉપર આ કાર્યક્રમોનું આયોજન કરતી હોય છે. અમારે ત્યાં એક એવી પરંપરા છે કે અમારા બૂથમાં વર્ષની અંદર 6 કાર્યક્રમો કરવાના હોય ફરજિયાત. એ પૈકીનો એક કાર્યક્રમ એ પાર્ટીનો સ્થાપના દિવસની ઉજવણી 6ઠ્ઠી તારીખે આપણે કરતા હોઈએ છીએ. એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા રાજકોટ મધ્યસ્થ કાર્યાલય ખાતે અમારા સિનિયર આગેવાનોની ઉપસ્થિતિમાં સ્થાપના દિવસ અંગેનો કાર્યક્રમ ઉજવાયો. વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ થવામાં આવ્યો છે અને કેટલાક સિનિયર આગેવાનોનું સન્માન કરવાનો કાર્યક્રમ પાર્ટીએ સ્થાપના દિવસના ઉપલક્ષ્યમાં પાર્ટીની સૂચના મુજબ સમગ્ર રાષ્ટ્રમાં જે કાર્યક્રમ ઉજવાય છે એના ભાગરૂપે રાજકોટના કાર્યકર્તાઓએ પણ ખૂબ બઢચઢકર આ કાર્યક્રમને ઉજવવાનો પ્રયાસ કર્યો.
અત્યંત આનંદ અને ગૌરવ સાથે ભારતીય જનતા પાર્ટીએ આજે 44 વર્ષ પૂરા કરી 45 વર્ષમાં પ્રવેશ કર્યો છે. આદરણીય ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, કુશાભાઉ ઠાકરે, મુરલી મનોહર જોશી જેવા વરિષ્ઠ નેતાઓના પરિશ્રમથી ઊભી થયેલી ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીના 44 વર્ષના ઇતિહાસમાં હજારો લાખો કાર્યકર્તાઓનું નિર્માણ થયું છે. પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનવાનું શ્રેય ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય છે.